વિકલાંગ હતી, પોલિયો હતો અને એ દરમિયાન પણ મેં મારો અભ્યાસ ચાલુ રાખેલો. એક દીકરી હતી.
તો rajkot નારી તે નારાયણ એનું ઉત્તમ ઉદાહરણ આજે મને મળી ગયું છે. તો rajkot આજે આપણે આવી ગયા છે ઇલાબેનજી ગોહિલનું ઇન્ટરવ્યુ લેવા, કે જેઓ rajkot શહેરના નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે. rajkot આપણે આવી ગયા છે ઇલાબેનજી ગોહિલનું ઇન્ટરવ્યુ લેવા, કે જેઓ rajkot શહેરના નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે. તો good morning ma'am.
Good morning.
પહેલાં તો તમારી જર્ની કહી દો કે કઈ રીતે તમે સ્ટાર્ટ કર્યું અને કઈ રીતે તમને મોટિવેશન મળ્યું.
ઓકે, હું સુરેન્દ્રનગર જિલ્લાના નાના એવા ગામ સુદામડામાં રહું છું. મારું વતન પણ ત્યાં છે. મેં એકથી દસ ધોરણ સુધી ત્યાં જ અભ્યાસ કર્યો. મને સૌ પ્રથમ બાર સાયન્સ કરીને મને તલાટી તરીકેની જોબ મળેલી. ત્યાં મેં એક બે અધિકારીઓને જોયેલા એમ, તો મેં ત્યારથી એવું નક્કી કરેલું કે ભાઈ, આ તલાટીની જોબ છે એ તો ક્લાસ થ્રીની જોબ છે એમ, અને ખરેખર જો જોબ કરવી હોય તો અધિકારી તરીકેની જોબ કરવી જોઈએ. તો મેં એ સર પાસેથી, ત્યાંના સર પાસેથી એનું થોડું વિસ્તૃત માર્ગદર્શન લીધેલું અને ત્યારથી મને મેં એક નિશ્ચય કરેલો કે ભાઈ, મારે ક્લાસ વન અધિકારી તરીકે એક મારી કેરિયર ચાલુ કરવી છે, બનાવવી છે એના માટે.
હમ અને કઈ કઈ મુશ્કેલીઓ પડી તમને આ સ્ટેજ સુધી પહોંચવામાં?
આ સ્ટેજ પર પહોંચવા માટે ગણીએ તો ઘણી બધી સફરો અને ઘણા બધા આપણે પડાવો પાસ પાર કરેલા હોય છે. હું દોઢ વર્ષની હતી ત્યારે મને પોલિયો થઈ ગયેલો અને પોલિયાની બીમારીમાંથી મને સાઠ ટકા જેટલું પોલિયો હતો અને એ દરમિયાન પણ મેં મારો અભ્યાસ ચાલુ રાખેલો.
હમ
એ દરમિયાન હું ચાલુ જોબે ગ્રેજ્યુએશન કર્યું મેં અને ચાલુ જોબે મેં પરીક્ષાની તૈયારીઓ પણ ચાલુ ગવર્મેન્ટ જોબની સાથે સાથે કરેલી. GPSC જેવી પરીક્ષા આપવી હોય એટલે સતત દસથી પંદર કલાકનું અભ્યાસ માંગી લે છે એમ.
હમ
તો ત્યારે પણ એટલા બધા સોર્સિસ જે અત્યારે અવેલેબલ છે કે યુટ્યુબ છે, બધું મટીરિયલ છે. મેં બે હજાર પાંચથી અગિયાર વચ્ચે મારી પરીક્ષાઓ ચાલતી હતી, તો એ પરીક્ષાની જ્યારે તૈયારી ચાલતી હતી ત્યારે એટલું મટીરિયલ નહોતું, પણ મારી જાતે જ બધું રીડિંગ કરીને, નોટ્સ બનાવીને અને બધી પરીક્ષાના જે મતલબ અવેલેબલ જે સોર્સ હતા એ બધા બુક્સને એનું વાંચીને સતત પંદરથી બારથી પંદર કલાકનું વાંચન કરીને મેં એટલી મહેનત કરેલી ત્યારે GPSC જેવી પરીક્ષા હું પાસ કરી શકેલી હતી.
હમ અને તમારું મેઇન મોટિવેશન કોણ હતું કે જે તમને સ્પિરિચ્યુઅલી છે એ સપોર્ટ કરતું હતું ઓલવેઝ?
હા, ઓલવેઝ મારા મમ્મી અને મારા પપ્પા છે, જે મને દરેક વખતે એમ, હું એક દીકરી હતી, વિકલાંગ હતી તેમ છતાં પણ મારા મમ્મી અને મારા પપ્પાએ મને દરેક વખતે સપોર્ટ કરેલો છે કે ભાઈ, તું પણ એક મારી સંતાન જ છું અને બધા જ જે સંતાનો કરી શકે અને બધા જ કરી શકે એનાથી વિશેષ મને કાળજી રાખેલી છે મારી અને મને વિશેષ પ્રોત્સાહન આપેલું છે કે નહીં બેટા, તારે તો આ કરવાનું જ છે. મારા મમ્મી નાની હતી તો હું જ્યારે ચાલી નથી શકતી ત્યારે મમ્મી ખાસ મને મૂકવા માટે પણ આવતા સ્કૂલે, કે ભાઈ એ મને મતલબ પકડીને તેડીને પણ મૂકવા આવતા હતા એમ.
હમ
પછી તો મને ઘણું સારું થઈ ગયું એમ, પણ સૌપ્રથમ મારા મમ્મી પપ્પાની જ ખૂબ મને સપોર્ટ રહ્યો છે અને એમની જ દર વખતે મને એમને હંમેશા સપોર્ટ અને એકદમ પ્રોત્સાહિત કરેલી છે કે તારે આ કરવાનું જ છે અને તું એકદમ હોશિયાર છું, અને એમના આશીર્વાદથી હું આજે આ સ્થિતિ ઉપર પહોંચી પણ શકી છું.
હમ અને વુમન્સને, મહિલાઓને એવું હોય કે એક અમુક સ્ટેજ આવે ત્યારે આપણે ઇમોશન થઈ જતા હોય છે અથવા તો આપણને ક્યાંક ને ક્યાંક આપણે વીક પડી જતા હોય છે, તો એમને તમે શું કહેવા માંગશો?
બિલકુલ, આજનો જે આપણે ગણીએ છીએ પુરુષ પ્રધાન સમાજ છે, પણ હવે સ્થિતિ બદલાતી રહી છે કે સરકાર દ્વારા બધી યોજનાઓ છે, સરકાર દ્વારા અનામતની જે પોલિસી છે અને સરકાર દ્વારા જે મહિલાઓને પ્રોત્સાહન આપવા માટેની વિવિધ નીતિઓ છે, એના આધારે આપણે હવે કહી શકીએ કે મહિલાઓ પણ પાવરફુલ બનતી જાય છે એમ. તો હું દરેક મહિલાઓને એ પણ કહીશ કે કોઈ પણ મહિલા હોય, બિલકુલ ઘરેલું હિંસા હોય કે કોઈ પણ તમને જ્યાં પણ તમે અટકાતા હોય, બિલકુલ હિંમત હારવી ના જોઈએ. તમારા મતલબ એટલી ભગવાને નારીમાં શક્તિ આપેલી છે.
હમ.
આપણે છે કે નારી તું નારાયણી એમ, તો આપણામાં ખરેખર શક્તિ છે કે આપણે કોઈ પણ વસ્તુ જે હિમાલય જેવા હિમાલયને ચડવું હોય કે એરપોર્ટ મતલબ પ્લેન ચલાવવું હોય કે ફાઇટર પ્લેન ચલાવવું હોય, ઇવન આપણે જોઈએ છે કે ચંદ્રયાન, હા, એમાં પણ મહિલાઓની ખાસ ભૂમિકાઓ રહેલી છે.
હા. હા.
અને હું એ પણ માનું છું કે દરેક મહિલાને જે કામ સોંપવામાં આવે છે એ મહિલા પોતાના દિલથી, ખંતથી અને એકદમ સાવચેતીપૂર્વક કામ કરે છે. જે પુરુષ કરે એના કરતાં એની જે ચોકસાઈ અને કામની ક્ષમતા હોય છે એ ખરેખર બહુ સરસ હોય છે.
હમ.
અને હું માનું છું એટલે દરેક મહિલાએ પોતાને નિર્બળ નહીં માનતા, પોતાનામાં ભગવાને પૂરેપૂરો વિશ્વાસ અને એટલી શક્તિ આપેલી છે, એ શક્તિનો ઉપયોગ દરેક મહિલાએ કરવો જોઈએ અને દરેક મહિલાએ અડીખમ રહી અને પોતાના પગ ઉપર ઊભું રહેવા માટે સખત મહેનત કરવી જોઈએ. કોઈનાથી હિંમત હારવી ના જોઈએ અને દરેક ક્ષેત્રમાં આગળ વધવું જોઈએ.
હમ. અને તમે એવું કહ્યું કે તમે GPSC જે ક્લાસ વન છે એ પાસ કરેલી છે, બરાબર? તો જે લોકો અત્યારે એની તૈયારી કરી રહ્યા છે એમને કઈ રીતે આગળ વધવું જોઈએ એમાં?
ઓકે, GPSC અને આજની સ્પર્ધાત્મક પરીક્ષાઓનો જે યુગ છે, તો હું દરેક વિદ્યાર્થીઓ જે આ પરીક્ષાની તૈયારી કરી રહી છે રહેલી મારી દરેક બેન અને દરેક જે સ્ટુડન્ટ છે એને એ જ આત્મવિશ્વાસ સાથે મહેનત કરવાનું કહીશ કે ખૂબ મહેનત કરો અને બીજાની પેલી ના ઉપર જાઓ.
હમ.
બીજા શું મહેનત કરે છે, બીજાની શું તૈયારી છે, એની પાસે કઈ બુક્સ છે, એના પાસે શું મટીરિયલ છે, એ કેટલી મહેનત કરે છે. તમે તમારો પ્લાન બનાવો, તમારા ખુદના પ્લાન ઉપર આગળ વધો અને કોઈની પર મતલબ જવું નથી, કોઈના કોઈનો મતલબ આપણે ડુપ્લિકેટ નથી બનવું, પણ એવું વિશ્વાસ રાખો કે મેં મેં પણ એ જ્યારે એક્ઝામ આપેલી એટલે એ જ વિશ્વાસથી મેં એક્ઝામ આપેલી કે એક જ જગ્યા છે અને એ જગ્યા મારી છે.
હમ. હમ.
અને બરાબર, કોઈ કેટલી પણ જગ્યાએ ઘણા વિદ્યાર્થીઓ એવું પણ માનતા હોય કે ભાઈ આટલા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા દે છે તો હું એક એક મારે હું નહીં પરીક્ષા આપું તો શું થઈ જશે એમ. પણ આપણા જેવું એવું નહીં વિચારતા, એવું જ વિચારવાનું કે એક જ જગ્યા છે અને એ જગ્યા મારી છે.
મારી.
બીજા બધા જ જે તમારા મગજમાં જેટલા પોઝિટિવ વિચાર અને જેટલું મનોબળ તમારું સ્ટ્રોંગ હશે એટલું જ ભગવાન તમને સો ટકા મદદ કરશે, એવી હું દિલથી માનું છું કે ભાઈ સો ટકા ભગવાન સાથે જ હોય છે, પણ દિલથી મહેનત કરવી, બરાબર, એમ કર્મ કર્યા વગર એનું કોઈ ફળ મળતું નથી.
હમ. હમ.
તો એ પણ એ ખાસ દરેક વિદ્યાર્થીએ યાદ રાખવું જોઈએ અને સખત મહેનત કરવી જોઈએ. કોઈની ડુપ્લિકેટ નહીં બનવું જોઈએ અને કોઈના પણ ભરોસે આગળ નહીં વધવું જોઈએ, ખુદ પોતાના બળ ઉપર આગળ વધવું જોઈએ.
તો rajkot નારી તે નારાયણી એનું ઉત્તમ ઉદાહરણ આજે મને મળી ગયું છે અને મને મોટિવેશન પણ ખૂબ મળ્યું. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું તમારો કે તમે interview અમને આપ્યું.
Thank you, thank you, thank you.
Thank you ma'am.